દર્શક મિત્રો, હું છું દિવેશ અને મારા YouTube channel Divyesh Moriya vlog ચેનલમાં આપનું સ્વાગત છે. તો આજે અમે બનાસકાંઠાના વડગામ તાલુકાના મોરિયા ગામથી તે અંબાજી પગપાળા જવાના છીએ. તો ગામના ગોદરે આવી ગયા છીએ મા સરસ્વતીના ધામે. મિત્રો, અંબાજીમાં પગપાળા માટે અમારા આટલા ભાઈઓ છે અને સાત વાગ્યા છે, સાત વાગે અમે શરૂ કર્યું છે. તો મિત્રો, પૂણા આઠ વાગ્યા છે ને આપણે મોટા સડા આવી ગયા છીએ. હવે અંબાજી હાઈવે પાસે આવી ગયા છીએ. તો આ છે અંબાજી હાઈવે. તો મિત્રો, અમે મોરિયાથી ચૌદ નવ બે હજાર ચોવીસના દિવસે નીકળ્યા છીએ અને મારા ગામથી ચાળીસ કિલોમીટર અંબાજી દૂર છે. તો મિત્રો, પુંજપુરમાં આવી ગયા છીએ. હજુ એકવાર બેઠા તો નથી, સતત ચાલતા જ રહ્યા છીએ. તો મિત્રો, તમે અંબાજી પગપાળામાં કયા ગામથી અને કઈ તારીખે ગયા હતા તે કમેન્ટમાં જરૂર લખજો, કારણ કે મારું ગામ તો ચાલીસ કિલોમીટર જ દૂર છે અંબાજીથી, પણ મારાથી પણ કેટલાક દૂરથી આવે છે તેમનું મારે જાણવું છે, એટલે કમેન્ટમાં જરૂર લખજો. તો હવે આપણું વેલવાડા સ્ટેશન આવી ગયું છે અને ત્યારબાદ થોડું ચાલતા ગંગવાનું સ્ટેશન પણ આવી ગયું છે. તો મિત્રો, પુંજપુર એટલે કે રતનપુર ચોકડી આવવા થઈ છે. તો મિત્રો, પુના ત્રણ કલાકમાં રતનપુર ચોકડી પહોંચી ગયા છીએ. તો મિત્રો, અહીં પાલનપુરથી શ્રદ્ધાળુ આવે છે અને અહીંયાથી વિસનગર બાજુથી, અને આ રસ્તો અંબાજી તરફ જાય છે. તો મિત્રો, આ છે જય જલિયાણા સેવા કેમ્પ અને તેની આગળ વધતા આવે છે આ રહ્યો સરદાર પટેલ સેવા કેમ્પ. તો તમે ક્યાં ઊભા રહ્યા હતા તે પણ કમેન્ટમાં જરૂર લખજો. તો આ છે પેથાપુર, જ્યાં શીતળા માતાનો મેળો ભરાય છે, શીતળા સાતમનો. તો મિત્રો, વિડીયોમાં થોડો નોઈસ આવતો હશે, વધારે પડતો અવાજ આવતો હશે, તે તમે ઇગ્નોર કરી દેજો, કારણ કે આ રૂટ જ એવો હતો કે જ્યાં નોઈસ વધારે આવતો હતો. તો ચાલતા ચાલતા આગળ દાંતા શહેર આવી ગયું છે. તો મિત્રો, દાંતાથી આગળ આ છે જય અંબે સેવા કેન્દ્ર, જ્યાં અહીંયા સ્ટેજ ઉપર સાંસ્કૃતિક પ્રોગ્રામો ચાલુ છે, આપ જોઈ શકો છો. હરિવાવ બસ સ્ટેન્ડ આવી ગયું છે. તો ભાઈઓ, રપટ આવી ગયું છે. હવે ત્રિશુળીયો ઘાટ આવવાની તૈયારીમાં જ છે, કારણ કે આપણા પગ તો ઘોડા જેવા છે ને. તો મિત્રો, આ જે સેવા કેમ્પ છે તે ત્રિશુળિયા ઘાટથી પહેલા આવે છે અને રપટના પછી આવે છે. તો ભાઈઓ, જેની આપણે રાહ જોઈ રહ્યા હતા ત્રિશુળિયા ઘાટની, તે હવે આવી ગયો છે. ચાલો હવે તમને બતાવું. તો આ સામે દેખાય એ આ પીપળી વાવ પછી ત્રિશુળિયો ઘાટ દેખાય છે, આ રહ્યો.
તો મિત્રો આ છે ત્રિશુળિયો ઘાટ. અહીંયા ભલ ભલાના ફફા પડી જાય. તો મિત્રો પૂર્ણ સાત જેવા નીકળ્યા હતા અને અગિયાર ને પચાસ થઈ છે. તો આપણે ત્રિશુળિયો ઘાટ પૂરો કરી દીધો છે આસાનથી. આપ પેલી નિશાને જોઈ શકો છો ત્રિશુળિયો ઘાટ પૂરો થવાની. તો આ છે ધાબાવાળી વાવ બસ સ્ટેન્ડ. તો મિત્રો હવે છેલ્લું ગામ પાંછા આવી ગયું છે, તેની પછી હવે અંબાજી જ આવે છે. તો ચાલો આગળ વધીએ અને માતાના દર્શન કરાવીએ. તો મિત્રો કમ્પ્લીટ દોઢ વાગ્યો છે, તો આપણે સિંહ દ્વારમાં પ્રવેશ કરી દીધો છે, એટલે કે અંબાજીમાં આવી ગયા છે. ચાલો તમને બતાવું. તો હવે હું તમને અંબાજી ચોકડીનો નજારો બતાવું.